ભાદરવામાં ખીર પૂરી ખાઓ, શરીરને તંદુરસ્ત બનાવો. મિત્રો, ભાદરવા મહિનામાં જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે છે ત્યારે આપણા બધાના ઘરે ખીર કે દૂધપાક અને પૂરી બને છે, ખરું ને? તો મિત્રો, આ શ્રાદ્ધમાં ખીર અને પૂરી શા માટે ખાવા જોઈએ? શરદ ઋતુમાં ખીર અને પૂરી ખાવાથી આયુર્વેદની દ્રષ્ટિએ શું ફાયદા થાય છે? ખીર બનાવવાની સાચી આયુર્વેદિક રીત શું છે અને ખીર લેતી વખતે કઈ કઈ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ? આ બધા જ વિશેની સરસ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આયુર્વેદમાં ભાવપ્રકાશ સંહિતા નામનો એક ગ્રંથ છે. આ ગ્રંથના બારમા અધ્યાયમાં કૃતાન વર્ગ નામનું એક પ્રકરણ છે અને આ પ્રકરણમાં આચાર્ય ભાવમિશ્રજીએ પૂરી અને ખીર વિશે વર્ણન આપેલું છે. તમને આશ્ચર્ય થશે, પણ આચાર્યે ખીર અને પૂરીના સંસ્કૃત નામો પણ આપેલા છે. આચાર્ય ભાવમિશ્ર કહે છે કે પાયસમ પરમ અન્નમ સ્યાત ક્ષીરિકા અપિ તદ ઉચ્યતે. આયુર્વેદમાં ખીરને પાયસ, પરમ અન્ન કે ક્ષીરિકા કહેવામાં આવે છે અને પૂરીને શશકુલી કહેવામાં આવે છે. સૌથી પહેલાં તો આપણે એ જાણીએ કે આ શ્રાદ્ધ પક્ષમાં ખીર અને પૂરી લેવાનું શા માટે કહ્યું છે, બીજો કોઈ ખોરાક લેવાનું કેમ નથી કહ્યું? તો આયુર્વેદ મુજબ ભાદરવા મહિનાથી શરદ ઋતુની શરૂઆત થાય છે. આ શરદ ઋતુમાં મુખ્ય બે મહિના આવે છે, ભાદરવો અને આસો. આ શરદ ઋતુમાં આપણા શરીરમાં પિત્ત દોષ વધે છે અને એટલે આપણે શરદ ઋતુમાં એવો ખોરાક લેવો જોઈએ કે જે શીત એટલે કે ઠંડો હોય, શરીરમાં પિત્ત દોષને ઓછો કરનારો હોય અને સાથે જ સ્વાદમાં મધુર એટલે કે મીઠો હોય. મિત્રો, આપણે ખીરની બનાવટમાં જે દૂધનો ઉપયોગ કરીએ છીએ તે આયુર્વેદ મુજબ પિત્ત દોષને દૂર કરવામાં ખૂબ ઉપયોગી છે. સાથે જ ખીરની બનાવટમાં જે ચોખા અને સાકરનો ઉપયોગ કરીએ છીએ તે બંને વસ્તુ શીત એટલે કે ઠંડી છે. આમ ખીર આપણા શરીરમાં પિત્ત દોષને ઓછું કરવાનું કામ કરે છે અને એટલે જ શ્રાદ્ધ પક્ષમાં ખીર લેવાનું જરૂરથી કહ્યું છે. હવે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિથી જોઈએ તો શ્રાદ્ધ પક્ષ એ પિતૃપક્ષ કહેવાય છે અને પિતૃપક્ષમાં પિતૃઓને સ્વધા અર્પણ કરવામાં આવે છે. આ સમયે પિતૃઓને હવિષ્ય અન્નનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. તમને એમ પ્રશ્ન થશે કે હવિષ્ય અન્ન એટલે શું?
તો હવિષ્ય અન્ન એટલે એવો ખોરાક કે જેમાં તેલ, મીઠું, મરચું કે ખટાશ ન હોય. મિત્રો, આ હવિષ્ય અન્નને આપણે યજ્ઞમાં દેવતાઓને અર્પણ કરીએ છીએ અને તેવી જ રીતના પિતૃપક્ષમાં પિતૃઓને અર્પણ કરવામાં આવે છે અને એટલે જ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને ખીર અને પૂરી દ્વારા તર્પણ કરવામાં આવે છે. આમ આયુર્વેદ અને અધ્યાત્મ બંને એક સાથે જોડાયેલું છે. આ બાબતે તમે શું માનો છો? હવે આપણે એ જોઈએ કે આયુર્વેદ મુજબ ખીર બનાવવાની સાચી રીત શું છે. તો આયુર્વેદ મુજબ ખીર બનાવવા માટે મુખ્ય પાંચ વસ્તુની જરૂર પડે છે. સૌથી પહેલા નંબરે છે ચોખા. મિત્રો, તમે તમારા નજીકમાં થતા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. આયુર્વેદ મુજબ જો રક્તશાલી એટલે કે લાલ ચોખાનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે, પણ જો તે ન મળે તો તમારા નજીકમાં થતા ગમે તે ચોખાનો ઉપયોગ કરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવું કે ખીર બનાવવા માટે ક્યારેય પણ બાસમતી ચોખાનો ઉપયોગ ન કરવો, કારણ કે બાસમતી ચોખા પચવામાં ભારે છે, તે ગેસ કરે છે. બીજા નંબરે છે ગાયનું દૂધ, ત્રીજા નંબરે છે ગાયનું ઘી, ચોથા નંબરે છે એલચીનો પાવડર અને પાંચમા નંબરે છે સાકર. હવે આ ખીરને કઈ રીતે બનાવવી? તો આચાર્ય આ બાબતે કહે છે કે શુદ્ધે અર્ધપક્વે દુગ્ધે તુ ધૃતાંકતાસ્તંડુલાન પચેત. સૌથી પહેલાં ચોખાને ગાયના ઘીમાં શેકી લ્યો. મિત્રો, મોટે ભાગે જ્યારે આપણે ખીર બનાવીએ છીએ ત્યારે ચોખાને ધોઈ પંદરથી વીસ મિનિટ પાણીમાં પલાળી દઈએ છીએ અને ત્યાર પછી તેને દૂધમાં નાખીએ છીએ, અથવા તો કેટલીક ગૃહિણીઓ ચોખામાંથી ભાત બનાવી તેને જ સીધા દૂધમાં નાખે છે. પણ આચાર્ય મુજબ સૌથી પહેલાં ચોખાને ગાયના ઘીમાં શેકવાના છે, કારણ કે ચોખાને ગાયના ઘીમાં શેકવાથી તે પચવામાં હલકા બને છે અને એટલું જ નહીં, પિત્ત દોષને દૂર કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. માટે સૌથી પહેલાં ચોખાને ગાયના ઘીમાં શેકી લ્યો. ત્યાર પછી એક વાસણમાં દૂધ લ્યો અને આ દૂધથી અડધું પાણી લ્યો. જેમ કે જો તમે એક લીટર દૂધ લેતા હોય તો તેમાં પાંચસો એમએલ જેટલું પાણી નાખો. ત્યાર પછી દૂધને ઉકાળવું. જ્યારે પાણી બળી જાય અને દૂધ બાકી રહે અને સાથે જ જ્યારે ચોખા ચડી જાય ત્યારે તેમાં સ્વાદ મુજબ ખડી સાકરનો પાવડર અને એલચીનો પાવડર નાખવો. સૌથી છેલ્લે તેમાં એકથી બે ચમચી જેટલું ગાયનું ઘી નાખવું. આ રીતે બનાવેલી ખીર લેવાથી શરીરમાં શું ફાયદા થાય છે તેના વિશે આચાર્ય કહે છે કે ક્ષીરિકા દુર્જરા પ્રોક્તા બૃહણી બલવર્ધિની વિષ્ટંભિની હરિતપિત્તમ રક્તપિત્તાગ્નિ મારુતાન. આ ખીર દુર્જર એટલે કે પચવામાં ભારે છે.
તે બૃહણ કરે છે, એટલે કે શરીરમાં વજન વધારે છે અને શરીરની સાતેય ધાતુઓની પુષ્ટિ કરે છે. તે બલવર્ધિની છે, એટલે કે શરીરમાં બળને વધારે છે. તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરવામાં ખૂબ ઉપયોગી છે. તે રક્તપિત્ત એટલે કે બ્લીડિંગ ડિસઓર્ડરમાં ખૂબ ઉપયોગી છે. જેમને નાકમાંથી નસકોરી ફૂટતી હોય, હરસમાં લોહી પડતું હોય, પેશાબમાં લોહી આવતું હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમના માટે આ રીતે બનાવેલી ખીર લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. સાથે જ તે વાયુ અને પિત્ત દોષને લગતા અનેક રોગોમાં ખૂબ ઉપયોગી છે. ખીર વિશેની વિધિ જોયા પછી હવે પૂરી કેવી રીતે બનાવવી તેના વિશે આચાર્ય કહે છે કે તેના માટે ઘઉંનો લોટ લેવો. આ ઘઉંના લોટમાં ગાયના ઘીનું મોણ નાખવું. ત્યાર પછી પૂરીને વણી જો શક્ય હોય તો ગાયના ઘીમાં જ તળવી જોઈએ. ગાયના ઘીમાં તળેલી પૂરી લેવાથી શરીરમાં શું ફાયદા થાય છે તે માટે આચાર્ય કહે છે કે બૃહણો વૃષો બલ્યઃ સુમધુરો ગુરુઃ. આ રીતે બનાવેલી પૂરી શરીરમાં બળને વધારે છે. તે શરીરમાં વાયુ અને પિત્ત દોષને ઓછો કરે છે. તે વૃષ્ય એટલે કે વાજીકરણની શક્તિ વધારે છે. જેમને શુક્રાણુઓની સંખ્યા ઓછી હોય તેમના માટે તે ખૂબ ઉપયોગી છે. આ રીતે બનાવેલી ખીર અને પૂરી લેવાથી જેમની પિત્તની પ્રકૃતિ હોય, જેમને કોઠાની ગરમી હોય, જેમને લોહીની ગરમી હોય, જેમને નાકમાંથી નસકોરી ફૂટતી હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમને ખૂબ સારો ફાયદો કરે છે. સાથે જ જે લોકો રમતગમત સાથે જોડાયેલા છે, જીમમાં જાય છે અને જે લોકો પોતાનું વજન વધારવા ઈચ્છે છે તેમણે આ રીતે બનાવેલી ખીર અને પૂરી જરૂરથી લેવી જોઈએ. મિત્રો, સૌથી છેલ્લી અને અગત્યની બાબત કે આ ખીર લેતી વખતે કઈ કઈ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. તો સૌથી પહેલી બાબત છે કે ખીર બનાવવા માટે હંમેશા સ્ટીલના કે માટીના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. એલ્યુમિનિયમના વાસણમાં ક્યારેય પણ ખીર ન બનાવવી જોઈએ. ખીર બનાવવા માટે જો ગાયનું દૂધ મળે તો સૌથી બેસ્ટ છે, તે ન મળે તો એ ટુ કાઉનું મિલ્ક લઈ શકો છો. આયુર્વેદ મુજબ આ ખીર પચવામાં ભારે છે, માટે તમને જ્યારે ખૂબ ભૂખ લાગે ત્યારે સવારે નાસ્તામાં કે બપોરે જમવામાં તેનો ઉપયોગ કરવો જોઈએ, પણ રાત્રે ક્યારેય પણ ખીર અને પૂરી ન લેવા જોઈએ. અને એટલે જ આપણા પૂર્વજો પણ શ્રાદ્ધનું જમણ હંમેશા બપોરના ભાગમાં કરતા હતા, કારણ કે બપોરના ભાગમાં ખીર અને પૂરી લેવાથી તે આરામથી પચી જાય છે અને એટલું જ નહીં, તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. ખીરની સાથે કોઈ પણ ખારી, ખાટી કે તીખી વસ્તુ ન લેવી જોઈએ. મિત્રો, આજકાલ તમે જોશો કે જ્યારે પણ આપણે શ્રાદ્ધની થાળી બનાવીએ છીએ ત્યારે તેમાં પૂરી, બટેકાનું શાક, વાલનું શાક, દાળ, ભાત, ભજીયા કે ખમણ કે છાશ પણ સાથે બનાવીએ છીએ. પણ આયુર્વેદ મુજબ જ્યારે આ બધી જ વસ્તુઓને ખીર અને પૂરી સાથે લેવામાં આવે છે ત્યારે તે વિરુદ્ધ આહાર બને છે. એક સાદા ઉદાહરણથી સમજીએ. જ્યારે પણ તમે ખીર બનાવો તેમાં જો સાકરને બદલે મીઠું નાખી દો તો શું થશે? ખીર ફાટી જશે, ખરું ને? તેવી જ રીતના જ્યારે ખીર અને પૂરીની સાથે આપણે ખાટી, ખારી કે તીખી વસ્તુ લઈએ છીએ તે પેટમાં જઈ આ દૂધને ફાડી નાખે છે અને તે વિરુદ્ધ આહાર બને છે અને શરીરમાં અનેક પ્રકારના રોગ કરે છે. વિડીયો જોતી વખતે તમને પ્રશ્ન થશે કે અમે તો વર્ષોથી ખાઈએ છીએ પણ અમને ક્યારેય એવું થયું નથી. પણ મિત્રો, આ રીતે લીધેલો વિરુદ્ધ આહાર ખૂબ ધીમા ઝેર જેવું કામ કરે છે. આ રીતે ખોરાક લેવાથી તેની તરત જ અસર થતી નથી, પણ ભવિષ્યમાં તેની આડઅસર જરૂરથી થાય છે. માટે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો કે ખીરની સાથે હંમેશા મીઠા વગરની રોટલી, પૂરી કે પરોઠા જ લેવા જોઈએ. તેની સાથે કોઈ પણ ખારી, ખાટી કે તીખી વસ્તુ ન લેવી જોઈએ. કેટલીક વખત ઘણા પેશન્ટ અમને એવી ફરિયાદ કરતા હોય છે કે મને ગેસ થઈ ગયો છે. જ્યારે અમે પૂછીએ કે શું ખાધું તું, તો તેમણે કીધું કે કાંઈ નહીં, ખાલી ખીર ખાધી હતી. એટલે અમે પ્રશ્ન પૂછીએ છીએ ક્યારે ખાધી હતી, ત્યારે મોટા ભાગનાનો જવાબ એવો હોય છે કે અમે બપોરે ખીર બનાવી ફ્રીજમાં મૂકી દઈએ છીએ અને રાત્રે સૂતી વખતે આ ઠંડી ખીર ખાઈએ છીએ. તો મિત્રો, આ રીતે ફ્રીજમાં રાખેલી ઠંડી ખીર ક્યારેય ન લેવી જોઈએ. ફ્રીજમાં રાખેલી ખીર લેવાથી તે શરીરમાં વાયુ દોષને વધારે છે અને પચવામાં વધારે ભારે બને છે. અને એવી જ રીતના ખીરને એકવાર બની ગયા પછી ફરીવાર ગરમ કરીને પણ ન લેવી જોઈએ. આમ કરવાથી તે પચવામાં ભારે બને છે અને તેમાં રહેલા પોષક તત્વો ઓછા થાય છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. સાથે જ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી તેઓ તેનો લાભ લઈ શકે અને સ્વસ્થ રહી શકે. માટે આ શરદ ઋતુમાં ખીર અને પૂરી જરૂરથી ખાવ અને સ્વસ્થ રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.